હે ખોડિયારમાં હિંચકો હાલે ને ઘુઘરી રણ ઝણે, કે ખોડિયારમાં હિંચકો હાલે ને ઘુઘરી રણ ઝણે. કેમ છો મારા ન્યૂજર્સીના વાલા ગુજરાતીઓ? હું ગીતા રબારી.
મિત્રો, આ દિવાળીના તહેવારોની અંદર ગીતા રબારી લાવ્યા સૌથી મોંઘામાં મોંઘા કપડા. મિત્રો, બધા કલાકારોનો રેકોર્ડ તોડ્યો છે, કારણ કે આ વખતે ગીતા રબારીએ જે કપડાં પહેરીને વિડીયો બનાવ્યો છે, ભાઈ સોનાના કપડાં હોય એવા કે ખરેખર સોનાના જ કપડાં છે. મિત્રો, આ વિડીયો જોઈને નરેન્દ્ર મોદી પણ ચોંકી ગયા છે, કારણ કે અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આપણે તમને પૂરો વિડીયો બતાવવાના છીએ, તમે પણ વિચારમાં પડી જશો કે ખરેખર ભાઈ ગુજરાતની અંદર ઘણા બધા કલાકારો જોયા અને ઘણા બધા કલાકારો કપડાં લાવે છે દિવાળીના તહેવારોની અંદર, પણ જે ગીતા રબારી લાવ્યા છે એ તો ભાઈ કોઈ નથી લાવી શક્યું. કારણ કે તમે બધા જોતા હશો કે અત્યારે હાલ ગુજરાતની અંદર ગીતા રબારીની મિત્રો દેશ વિદેશની અંદર ઓળખાણ છે. દેશ વિદેશની અંદર ગીતા રબારી પોતાના પ્રોગ્રામો કરતા હોય છે અને નરેન્દ્ર મોદી સુધી પણ તેમની ઓળખાણ છે. અત્યારે હાલ મિત્રો ગીતા રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો એની શું છે સાચી હકીકત ઘટના? કારણ કે મિત્રો જે કપડાં પહેર્યા છે એ એકદમ સોનાના કપડાં હોય એવા દેખાઈ રહ્યા છે. ઘણા બધા લોકો એના ઉપર રીલ્સ બનાવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ગીતા રબારીએ સોનાના કપડાં પહેર્યા, ગીતા રબારીએ સોનાના કપડાં ખરીદ્યા. મિત્રો, અત્યારે હાલ તમે બધા જોતા હશો કે સોનાનો ભાવ કેટલો પહોંચ્યો છે અને ગીતા રબારી શું સોનાના કપડાં પહેરીને વિડીયો બનાવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં ગીતા રબારીએ જે કપડાં પહેર્યા છે એ વિડીયો તમે ખુદ તમારી આંખોથી જોઈ લ્યો, એટલે તમને ખબર પડી જશે કે ગીતા રબારીએ કેવા કપડાં પહેર્યા છે. તો મિત્રો, જુઓ આ વિડીયો.
હે ખોડિયારમાં હિંચકો હાલે ને ઘુઘરી રણ ઝણે, કે ખોડિયારમાં હિંચકો હાલે ને ઘુઘરી રણ ઝણે.